નમસ્કાર મિત્રો, સૌથી પહેલા આપણે વાત કરીએ કે આજના દિવસથી ક્વાર્ટર 4ના પરિણામની શરૂઆત થઈ ગઈ છે અને સૌથી પહેલું પરિણામ આવ્યું છે TCS નું. તો TCS નું પરિણામ આપણે જોઈએ એ પહેલા વાત કરી લે કે કંપનીએ ફાઇનલ ડિવિડન્ડ 28 રૂપિયાનું આપ્યું છે રોકાણકારોને. તો ચાલો હવે આપણે કંપનીનું પરિણામ ડિટેલમાં જોઈએ. તો મિત્રો, આપણે TCS ના કન્સોલિડેટેડ ફાઇનાન્શિયલ પરિણામ પર આવી ગયા છે. બધા જ આંકડાઓ રૂપીસ ઇન કરોડમાં છે. તો સૌથી પહેલા આપણે કંપનીની ટોટલ આવક જોઈએ. આ ક્વાર્ટરમાં 62,394 કરોડ રૂપિયા છે, જે ગયા ક્વાર્ટરમાં 61,445 કરોડ હતી. ગયા વર્ષે ચોથા ક્વાર્ટરમાં 60,337 કરોડ હતી. વર્ષની સરખામણીમાં 60,000 કરોડથી વધી 62,000 કરોડ આવક થઈ છે અને ક્વાર્ટરની સરખામણીમાં પણ 61,400 કરોડથી વધી 62,300 કરોડ, એટલે કે વર્ષની સરખામણી ક્વાર્ટરની સરખામણી બંનેમાં કંપનીની આવક સારી વધી છે. પછી આપણે કંપનીને આવક વધી છે તો કંપનીનો ખર્ચો પણ વધ્યો છે. તો ટોટલ એક્સપેન્સ જોઈ લઈએ આપણે. આ ક્વાર્ટરમાં 45,545 કરોડનો ખર્ચો થયો છે, જે ગયા ક્વાર્ટરમાં 45,658 કરોડ હતો અને ગયા વર્ષે ચોથા ક્વાર્ટરમાં 44,946 કરોડનો ખર્ચો હતો. વર્ષની સરખામણીમાં જોઈએ તો મામૂલી જ ખર્ચો વધ્યો છે, 44,900 કરોડથી 45,500 કરોડ અને ક્વાર્ટરની સરખામણીમાં પણ 45,600 કરોડથી ઘટીને 45,500 કરોડ થયો છે. એટલે કે ક્વાર્ટર ઓન ક્વાર્ટર મામૂલી ઘટાડો થયો છે, જ્યારે ક્વાર્ટર ઓન ક્વાર્ટર વર્ષની સરખામણીમાં આપણને મામૂલી વધારો જોવા મળે છે કંપનીના ખર્ચામાં. તો આવકમાંથી ખર્ચા બાદ કરીશું, કંપનીનો ચોખ્ખો નફો જોવા મળી જશે આપણે. તો પ્રોફિટ ફોર the period આપણે જોઈ લઈએ. આ ક્વાર્ટરમાં 12,502 કરોડનો નફો છે, જે ગયા ક્વાર્ટરમાં 11,097 કરોડ હતો. ગયા વર્ષે ચોથા ક્વાર્ટરમાં 11,436 કરોડ રૂપિયાનો કંપનીને નફો થયો હતો. વર્ષની સરખામણીમાં 11,400 કરોડથી વધી 12,500 કરોડ, એટલે કે સારો નફામાં વધારો જોવા મળ્યો છે. જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં 11,097 કરોડથી વધીને 12,500 કરોડ, એટલે ક્વાર્ટર ઓન ક્વાર્ટર પણ આપણને સારો નફો જોવા મળી રહ્યો છે કંપનીનો. અર્નિંગ પર શેર જોઈ લઈએ આપણે કંપનીનું. હવે આ ક્વાર્ટરમાં 34.37 પૈસાનું છે, જે ગયા ક્વાર્ટરમાં 30.29 પૈસા હતું. ગયા વર્ષે ચોથા ક્વાર્ટરમાં 31 રૂપિયાની 14 પૈસાનું હતું. વર્ષની સરખામણીમાં 31 રૂપિયાથી વધી 34 રૂપિયા થયું છે. ક્વાર્ટરની સરખામણીમાં 30થી વધીને 34 અર્નિંગ પર શેર થયું છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે TCS કંપનીના ક્વાર્ટર 4ના પરિણામની વિશે. કંપનીની આવક વર્ષની સરખામણી ક્વાર્ટરની સરખામણી બંનેમાં સારી વધી છે. તેવી જ રીતે કંપનીનો નફો પણ વર્ષની સરખામણી ક્વાર્ટરની સરખામણી બંનેમાં સારો વધ્યો છે. સાથે સાથે કંપની 28 રૂપિયાનું ફાઇનલ ડિવિડન્ડ પણ રોકાણકારોને આપ્યું છે. અને મિત્રો, આજથી ક્વાર્ટર 4ના પરિણામની શરૂઆત થઈ ગઈ છે, તો તમે કઈ કંપનીના પરિણામ જોવા માંગો છો એ પણ તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, એનો આપણે વિડીયો બનાવી દઈશું. તો મિત્રો, હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી દબાવી દેજો.